ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે કોંગ્રેસને અલવિદા કહી કાર્યકર્તાઓ તેમજ ધોકડવા જિલ્લા પંચાયત સીટના આગેવાનો ભાજપમાં જોડાયા. આજે ધોકડવા ગામે ઉના તાલુકાના રાજપૂત સમાજના ઉપપ્રમુખ કાંતિભાઈ રાજાભાઈ માળવી, જે વર્ષોથી કોંગ્રેસના પ્રખર કાર્યકર્તાઓની સાપ ધરાવતા ધોકડવા ગામના આગેવાન આજે ઉના વિધાનસભા ત્રાણુના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ તેમજ સોમનાથ જિલ્લા પંચાયતના ચેરમેન ડાયાભાઈ જાલોધરાની આગેવાની હેઠળ વિધિવત ભાજપમાં જોડાયા હતા. કાંતિભાઈ માળવી રાજપૂત આગેવાન સાથે કોંગ્રેસને અલવિદા કહી જોડાયેલા આગેવાનો પાસાભાઈ બલદાણિયાના શ્યામજીભાઈ બલદાણિયા, ગીર વિસ્તારમાં આગેવાન રામભાઈ આલ તથા ગાગાભાઈ આલ. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ભાજપના દિગ્ગજ આગેવાનો એવા સોમનાથ જિલ્લાના મહામંત્રી વિશાલભાઈ વોરા, ચેરમેન ડાયાભાઈ જાલોધરા, કેસી રાજપૂત, તાલુકા પંચાયત સદસ્ય દુલાભાઈ ગુજ્જર, ભીખાભાઈ કીડેચા, તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ પ્રવીણભાઈ સાંખટ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Manu Kava, T V eighteen news, Gir Gadhada.
આપનો પરિચય?
મારું નામ કાંતિભાઈ રાજાભાઈ માળવી, ગામ ધોકડવા. આજ રોજ અમારે ઘરે અઢારેય સમાજના આગેવાનો, વડીલો, મિત્રો તમામ પધારેલા હતા અને હું વિધિવત રીતે ભાજપમાં જોડાઈ ગયો છું. ઘણા સમયથી મારા સાથી મિત્રો અને મારા મારું રાજપૂત સમાજના ભાઈઓ મને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે સમય ઘણા સમયથી આગ્રહ કરતા હતા, રજૂઆત કરતા હતા. આ બધાની રજૂઆત સાંભળ્યા પછી ગામના તથા તાલુકાના રાષ્ટ્રના હિતને ધ્યાનમાં રાખી અને મોદી સાહેબના સેવાના યજ્ઞમાં સેવાના દિવસે વિશેષ કેમ વિતાવીએ, હિન્દુત્વ અને ધાર્મિકતાને ધ્યાને લઈ ને ધ્યાને લઈ નાતે લઈ તન મન ધનથી અમે સૌ રાષ્ટ્રના હિતના કાર્યમાં જોડાઈ ગયા છીએ. આ સાથે જે જોડાયેલા છે પાછાભાઈ ભગવાનભાઈ બલદાણિયા તથા શામજીભાઈ શેફાભાઈ બલદાણિયા તેમજ મારા ગામના દરેક આગેવાનો, વડીલો, મિત્રોનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું.